વડોદરામાં ધારાસભ્યના વિરોધને લઈ કેયુર રોકડિયાએ પ્રતિક્રિયા આપી. કહ્યું કે મારો વિધાનસભા વિસ્તાર નથી, પરંતુ કોર્પોરેટર તરીકે હું કીટ આપવા માટે ગયો હતો અને સોસાયટીમાં મહાકાલ સેનાના બે ત્રણ યુવાનોએ વિરોધ કર્યો. લોકોનો આક્રોશ વ્યાજબી છે, પરંતુ પૂરમાં આ વિસ્તારમાં અમે ગયા હતા. લોકોને પૂર સમયની કામગીરીના વિડીયો પણ બતાવ્યા છે અને આજે ગ્રામજનોએ સામેથી રાશન કીટ વિતરણ માટે આમંત્રણ આપ્યું છે.
તો તેરોનો કોઈ મતલબ જ નહીં, તમે ખેસ કાઢી જ નાખો. હવે બધા વોટ આલેલા છે, તમે આવું કેમ કર્યું? હું એવું કઉ છું. ના સાહેબ, ખોટી વાત છે. અરે નહીં યાર, અરે ભાઈ, હું છેલ્લી ગલીમાં રહું છું, કોઈ પાણી હરખું પૂછવા નહીં આવ્યું યાર, કશું નહીં ભાઈ. જો સાંભળી લેજો, કોઈ પાણી હરખું વેચવા નહીં આવ્યું, કોઈ ખીચડી વેચવા નહીં આવ્યું. અમારું મન જાણે છે, આટલા આટલા પાણીની અંદર અમે લોકો રહ્યા છે છેલ્લી ગલીમાં. અમારે નથી જોઈતું ભાઈ કશું.
જે વિસ્તાર હરિપુરા ગામ છે એ અકોટા વિધાનસભાનો વિસ્તાર છે. મારો વોર્ડ નંબર આઠ, જ્યાં હું વોટિંગ કરવા જઉં છું, એ બૂથ છે અને એ જગ્યા પર કાલે અમે રાશન કીટ વિતરણ કરવા ગયા. બે ત્રણ મહાકાલ સેનાના છોકરાઓએ અમારી રાશન કીટનો વિરોધ કર્યો અને કહ્યું કે પૂર વખતે તમે દેખાયા નથી. અમે એમને વિડીયોઝ પણ બતાયા કે અમે આ જગ્યા પર પૂર વખતે પણ આવીને ગયા છે. મારી પાછળનું બૂથ છે, મારાથી મારાથી બે બૂથ, એક બૂથ દૂર છે. તો અમે બધું જ એમને દેખાડ્યું. ત્યારબાદ રાત્રે એમને સંતોષ થયો કે ના ભાઈ, આ લોકો પણ આવ્યા હતા. એટલે આજે રાશન કીટ વિતરણ કરવા ફરતી ત્યાં ગ્રામજનોએ બોલાવ્યા છે. અને પૂર એ સૌથી ભયંકર પાછલા ડેકેડનું પૂર એ આ પૂર હતું. બે હજાર ચાર પાંચમાં, બે હજાર આઠ નવમાં, ચૌદમાં, ઓગણીસમાં પણ પૂરો આવ્યા, પણ આ બધાથી વધારેમાં વધારે પાણી આ વખતે છૂટ્યું અને સૌથી વધારે ફેલાવો પાણીનો આ પૂરમાં થયો. સ્વાભાવિકપણે જે એરિયામાં આજ સુધી પાણી નહોતું આવતું એ એરિયામાં પણ પાણી આવ્યું છે. સ્વાભાવિક લોકોના મનમાં દુઃખની લાગણી હોય અને લોકો એને વ્યક્ત પણ કરે. અમે પણ ચૂંટાયેલા પ્રતિનિધિ છે, લોકોએ જ અમને ચૂંટ્યા છે, એટલે સ્વાભાવિક રીતે દુઃખની લાગણી અમારી પાસે જ વ્યક્ત થાય. અને અમે જે રીતે અમારા કોર્પોરેટર હોય, સૌ ધારાસભ્યો હોય, સાંસદો હોય, પ્રજાની વચ્ચે રહેલા લોકો છે. કદાચ કોઈ બે વ્યક્તિ અમને કશું કહી જાય એટલે એનાથી અમે ભાગનાર લોકો નથી. આજે જે વિસ્તારમાં ગઈકાલે અમે કીટ વિતરણ કરવા ગયા અને ત્યાંના બે ચાર યુવકોને જે મનમાં લાગણી હતી એ વ્યક્ત કરી અને અમે ત્યાંથી કીટ વિતરણ અટકાવ્યું અને એમને અમે કહ્યું કે તમારા ગ્રામજનોની ઈચ્છા હોય તો અમે આવીશું. આજે એ લોકો એમને સામેથી બોલાયા છે.